પાદરા જંબુસર હાઈવેનું કામ ચાલી રહ્યું છે ત્યારે પાદરા જંબુસર હાઈવે ફોરલેન કામગીરીમાં પાદરા નજીકના પાદરાથી ડભાસા રોડ પરના સિત્તેર જેટલા ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો અને હાઈવેની કામગીરી અટકાવી હતી. ખેડૂતોના કહેવા મુજબ ખેડૂતોને નોટિસ કે જમીનનું કોઈપણ પ્રકારનું વળતર આપવામાં આવ્યું નથી. સાથે ખેડૂતો દ્વારા વળતર અંગે વારંવાર રજૂઆત કરવામાં આવી હતી. આજ રોજ પાદરાના ખેડૂતો અને આરએનબીના અધિકારીઓ વચ્ચે વિવાદ સર્જાયો હતો. આ મામલે પાદરા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી.
અત્યારે જે રોડની કામગીરી ચાલતી હતી, ખેડૂતો વડે, ખેડૂત સંઘર્ષ સમિતિ વડે એ રોડની કામગીરીને અટકાવવામાં આવેલી હતી. એ બંનેની વચ્ચે વિવાદ થતા માલિકી હકનો કોઈ પુરાવો આરએમબી પાસે છે નહીં. ખેડૂતોએ પોતાના પુરાવા રજૂ કર્યા છે, એ લોકો માનતા નથી અને આ બાબતને લઈને ખેડૂતોની તરફેણ કરીને પાદરાના પીઆઈ સાહેબ શ્રી ચારણ સાહેબે મધ્યસ્થી કરી છે અને મધ્યસ્થી કરીને એમણે કીધું છે કે જ્યાં સુધી આ કામગીરીનો નૈતિક પુરાવો ત્યાં આગળ સુધી જ્યાં સુધી નહીં મળે ત્યાં સુધી કામગીરી અટકાવવામાં આવશે અને ત્યાર પછી આગળનું જે કંઈ હશે એ બંને તરફી બંનેને બેસાડીને સાચું યોગ્ય નિરાકરણ કરીને એનું આગળ નિરાકરણ કરવામાં આવશે એવું સાહેબશ્રીએ પોલીસ સ્ટેશનમાં બંને વિભાગના લોકોને બોલાવીને સાંત્વના આપી છે અને અત્યારે મધ્યસ્થી કરી રહ્યા છે અને હાલની અંદર કામગીરી બંધ કરવાનું એ લોકોને કહી દીધેલું.
તમારી માંગ શું છે અને જો તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો શું કરશો?
મારી પોતાની માંગ એવી છે, અમારા ખેડૂત સંઘર્ષ સમિતિ તરફથી મારી માંગ છે કે ખેડૂત સંઘર્ષ તરફથી જે કંઈ જમીનનું અત્યાર સુધી પાદરા જંબુસર રોડનું જે સંપાદન કરવામાં આવેલું છે એના પુરાવા આપવામાં આવે અને એ પુરાવા પેટે કેટલું વળતર કોને ચૂકવવામાં આવ્યું છે તમામ પ્રકારની અત્યાર સુધી માહિતી અમે લોકો ત્રણ વખત લેખિતમાં અરજી કરીને માંગણી કરેલી છે. અત્યાર સુધીના કોઈ પુરાવા આપવામાં આવેલા નથી. તદુપરાંત અમને લોકોને એવું મૌખિકમાં કહેવા આપેલું છે કે જ્યાં સુધી તમારું પોતાને સાંત્વના ન મળે, જ્યાં સુધી તમારા લોકોને જે કંઈ વળતરની માહિતી છે એ પોતાને ના આપવામાં આવે, સંતોષકારક જવાબ ના આપવામાં આવે ત્યાં સુધી આગળની કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવશે નહીં. છતાં પણ મનસ્વી રીતે લોકોને દબાઈને, ખેડૂતોને દબાઈને કામગીરી હાલમાં કરવામાં આવી રહી છે. એ બાબતે અમારો પોતાનો સખત વિરોધ છે.
તમને ધાક ધમકી પણ આપવામાં આવી છે, તે પ્રકારના તમે આક્ષેપો કર્યા છે.
હા, કોને અમને લોકોને ખોટી ધાક ધમકી આપવામાં આવી છે.
કોને આપી છે તમને ધાક?
પોલીસ બોલાવીને તમે લોકોને પકડાઈ દેવામાં આવશે. આ સરકારની છે, આ સરકારનું કામગીરી અમે કરી રહ્યા છીએ. આ સરકાર તમને ક્યાં ઉછેડી દેશે, ક્યાં ફેંકી દેશે, તમે ખોવાઈ જશો. પ્રણવભાઈ, ખોટું લોકોનો ઝંડો લઈને ના ચાલો. હું જે કઈ અધિકારીઓ છે એ અધિકારીઓ પોતાનું નામ નથી બતાવી રહ્યા, આરઓડબ્લ્યુ ના તેમજ આરએમબી ના વિભાગના અધિકારીઓ બતાવી રહ્યા છે.
અધિકારી વિભાગ.
તેમજ જે કોન્ટ્રાક્ટર છે, કોન્ટ્રાક્ટર પણ એ લોકોના ઈશારે કામ કરી રહ્યા છે અને હાલની અંદર એ લોકો મનસ્વીપણી રીતે વર્તન કરીને ખેડૂતોના હિતને જોખમાઈ રહ્યા છે.
ની ખેડૂતોને જે જમીન સંપાદન થયું નથી એના માટે ખેડૂતોએ વિરોધ કર્યો છે. મને ખેડૂતનો ફોન આવવાથી હું તાત્કાલિક સ્થળ પર આવ્યો ત્યારે ખબર પડી કે કોન્ટ્રાક્ટરો તેમની મનમાની કરી રહ્યા છે અને આડેધડ ખેડૂતોને જે એમનું બાર મીટર કહેવામાં આવ્યું છે પણ અત્યાર સુધી કોઈ કપાત થયું નથી અને એમના પુરાવા એમની જોડે કશા છે નહીં અને ખેડૂતોને ધાકધમકી આપીને મનસ્વી રીતે એ લોકો કામ કરી રહ્યા છે. તો સાહેબે પોલીસ સ્ટેશને જવાનું કહ્યું છે અને ત્યાં જઈને તેનો નિર્ણય કરીએ છીએ.